જય દ્વારકાધીશ મિત્રો, maruti Wagonr ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અઢારનું, ઓનર છે એક, પેટ્રોલમાં ગાડી છે. કિંમત ચાર લાખ ને પચાસ હજાર રાખેલી છે. ગાડી જેતપુર જોવા મળશે. વધુ માહિતી માટે માલિકનો નંબર વિડીયોમાં આપેલ તેમાં કોલ કરો. Maruti S-Cross ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર ઓગણીસનું, ઓનર છે એક, ડીઝલમાં ગાડી છે. કિંમત છ લાખ ને પચાસ હજાર રાખેલી છે. ગાડી જેતપુર જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો. Hyundai Venue ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર એકવીસનું, ઓનર છે એક, ડીઝલમાં ગાડી છે. કિંમત આઠ લાખ ને નેવું હજાર રાખેલી છે. ગાડી જેતપુર જોવા મળશે. વધુ માહિતી માટે વિડીયોમાં નંબર આપેલ તેમાં કોલ કરો. આવી બીજી ગાડીઓ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો.